નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ભાતેલ ગામમાં જૂના સમયમાં બનેલી એક સત્ય ઘટના. આ ઘટના ગામ ભાતેલમાં જૂના જમાનામાં બનેલી છે. ભાતેલ ગામ આખું જાડેજા દરબારનું છે. બાકી બે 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 પાંચ પાંચ ઘર બ્રાહ્મણ, લોહાણા, ભરવાડ, ખવા, દરજી, સુથાર, વાણંદ, સીદી બાદશાહ, હરિજન તથા બે ઘર જાડેજાના ભાણેજુના. રેલ માર્ગે જામનગરથી દ્વારકા જતા જામ ખંભાળિયા પછીનું પહેલું સ્ટેશન ભાતેલ આવે છે. તે જમાનામાં ખંભાળિયા પછીનું પહેલું સ્ટેશન વિરમદળ આવતું, જે 1996 બાદ રેલવે ડિપાર્ટમેન્ટે તદ્દન રદ કરેલું છે. ભાતેલ ગામ તથા આજુબાજુના ગામોની લોકવાયકા પ્રમાણે તથા ગામના 90-92ની ઉંમર વટાવી ચૂકેલા કે જે આ ઘટનાના સાક્ષી છે તેમને મુખેથી સાંભળ્યા પ્રમાણે આ વાત 1940ની આસપાસની છે. તે સમયે બ્રોડગેજ રેલવેમાં છુકછુકિયા એટલે સ્ટીમ એન્જિન ચાલતા. ભાતેલના રેલવે સ્ટેશનમાં કાંતિલાલ સ્ટેશન માસ્ટર તરીકે ફરજ નિભાવતા, જે હરિયાણાના બ્રાહ્મણ હતા. એકલા રહેતા એટલે નોકરી પૂરી થાય અને ફ્રી હોય એટલે ગામમાં લટાર મારવા નીકળી જતા ને સ્વભાવના એકદમ સરળ ને શાંત, એટલે ગ્રામજનો સાથે હળતા મળતા ને વાતોચીતો કરતા. ગામની સ્કૂલ અને ગૌશાળાની બાજુમાં એક જૂના નાનકડા ઓટલા ઉપર બિરાજમાન શિવલિંગ. કાંતિલાલ શિવભક્ત પહેલેથી જ હતા, એટલે ત્યાંથી નીકળતા તેઓ ત્યારે દર્શન કરતા. ધીમે ધીમે આગળ વધતા સોમવાર તથા શ્રાવણ મહિનામાં એ જલ તથા પુષ્પ ચડાવવા લાગ્યા. ત્યાર પછી તે ઓટલાને થોડું કડિયા કામ વગેરે કરાવી થોડો વ્યવસ્થિત કર્યો. ગામ લોકો તથા ગામના જુવાનિયાઓ સાથે કાંતિલાલને સારું ભળે એટલે કાંતિલાલે લોકોને દર સોમવારે રાત્રે શિવ મંદિરના ઓટલે સાથે મળીને શિવધૂન કરવા વાત કરી. ગામ લોકોને વાત ગમી, તે સહમત થયા, એટલે બસ દર અઠવાડિયે શિવધૂન ચાલુ થઈ ગઈ. ગામના નાના મોટા જુવાન વડીલ સૌ શિવધૂનમાં આવે ને તબલા મંજીરા પેટી સાથે શિવધૂન કરે. ક્યારેક તો સવારો સવાર ધૂન ચાલે. સમય વીતવા લાગ્યો. ક્યારેક એવું બનતું કે કાંતિલાલની રાતપાળી હોય અને સોમવાર હોય, પણ એ જમાનામાં નાઇટમાં બે પેસેન્જર ટ્રેન અને બે માલગાડી એમ ચારેક ટ્રેન નીકળે તો એ ધૂનમાં તો જતા, પણ ટ્રેનના ટાઈમ થાય એટલે વચ્ચે આવી ટ્રેન પાસ કરાવી જાય. આવું તો પડે જ, કારણ કે બંને બાજુના સ્ટેશનનો માસ્તરો સાથે ફોન પર વાત કરવી પડે. વાત કરવાના મશીનમાંથી ટોકન ગોળો કાઢવો પડે. ટોકન આપીએ તો જ ટ્રેન આગળ જાય તથા ટ્રેનના આવવા જવાના ટાઈમિંગ સાથે મુખ્ય રજિસ્ટરમાં સહી વગેરે કરવું જ પડે. તેમાં કોઈ બાંધછોડ ના ચાલે. એક વખત સોમવારને રાત પાળી બંને સાથે. કાંતિલાલ તો જે નિયમ હતો એ જ રીતે સમય થયો એટલે શિવધૂનમાં ગયા. તબલા મંજીરા સાથે ગામના જુવાની અને વડીલો સાથે કાંતિલાલે શિવધૂન ચાલુ કરી. પણ કુદરતી એ રાત્રે એવી રીતે ધૂન લાગી અને એવા લીન થઈ ગયા કે ભોળાનાથની ધૂનમાં કે સમયનું કોઈ જ ભાન ન રહ્યું.
વચ્ચે પોરો બ્રેક ખાવાનું પણ નામ ના લે. હવે બન્યું એવું કે રાતપાળી વિશે ગામ લોકોને પણ ખબર નહીં. પછી તો કાંતિલાલની સાથે સાથે બીજા પણ અનેક ભક્તોને ધૂન લાગવા માંડી. આખી રાત જોરદારની શિવશંકર ભોળાનાથની ધૂન ચાલી. સવાર ક્યારે પડી કોઈને કાંઈ ખબર નહીં. સવાર પડીને આછું અંજવાળું થયું. ભક્તો માથેથી ધૂન ઉતરીને ભક્તો ખૂબ ખુશ થયા કે આજ તો બહુ મજા આવી, અજવાળું થઈ ગયું. કાંતિલાલ પણ ધૂનમાંથી બહાર આવ્યા, પરંતુ તેમના માટે આ અજવાળું ખૂબ જ ચિંતાજનક હતું, કારણ કે તે ભૂલી ગયા હતા કે નોકરી ચાલુ છે. પછી તો બસ ઈમાનદાર માણસને એટલે કાંતિલાલ પાણી પણ ના પીધું અને હાંફળા ફાફડા થતા દોટ મૂકી રેલવે સ્ટેશન પહોંચે અને પાછળ બધા ભક્તો જઈને જોયું તો પોઈન્ટમેનને એ જેમ દરરોજ તેમ જ બેઠેલા ને કાંતિલાલને અને ભક્તોને જોઈ પૂછ્યું કે સાહેબ, શું થયું, કેમ એટલા હાંફો છો? તો કાંતિલાલ અને ભક્તોએ ધૂન વિશેની બધી વાત કરી. તો પોઈન્ટમેનો તો સામું જોતા રહ્યા ને શું કેવું કઈ સમજી ના શક્યા. તો હિંમત કરી થોડી વાર પૂછી કીધું કે સાહેબ, તમારી કાંઈ ગેરસમજ થતી લાગે છે. રાત્રે તમે આવ્યા હતા ને બધું જ કામ નિયમ પ્રમાણે જ કર્યું હતું અને પાકા રજિસ્ટરમાં તમારી સહી પણ છે. પણ ગામ લોકો કહે સાહેબ તો આખી રાત તમારી સાથે ધૂનમાં જ હતા ને પોઈન્ટમેન કહે સાહેબ આવ્યા હતા. ભક્તો કે પોઈન્ટમેનનો એકબીજાની વાત કોઈ પણ માનવા તૈયાર ન હતા. એક જ માણસ બે જગ્યાએ કઈ રીતે હોઈ શકે? પછી તો સવારમાં ગામ ભેગું થયું. કાંતિલાલ બધું સમજી ગયા અને બોલ્યા કે એક માણસ બે જગ્યાએ ના હોઈ શકે, પણ હું ધૂનમાં જ હતો, પણ મારી નોકરી ઉપર આંચ ના આવે એટલે મારો ભોળોનાથ મારું રૂપ ધારણ કરી અને મારી નોકરી કરવા આવ્યા હતા. મારા શિવશંકર ભોળાનાથને જો મારી નોકરી કરવા આવવું પડતું હોય તો મારી નોકરી શું કામની? આજથી અને અત્યારથી જ હું નોકરી મૂકું છું. ત્યારબાદ તેમણે નોકરી મૂકી, સંન્યાસ લઈ અને આખું જીવન ફક્ત શિવ ભક્તિ જ કરી અને તે શ્રી સ્વામી હરિહર કહેવાયા. સાથે નોકરી કરતા પોઈન્ટમેનો અફસોસ કરવા લાગ્યા કે અમારી સાથે દીનાનાથે નોકરી કરી અને ઓળખી પણ ના શક્યા. એકવાર તો દર્શન આપવા તા પ્રભુ. પછી તેમણે પણ નોકરી સાથે શિવ ભક્તિ તથા ધાર્મિક એ પુસ્તકોનું અધ્યયન ખૂબ જ કર્યું. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળની વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, જય શિવશંકર.